કોના બાપની દિવાળી? તમે બોટાદમાં તો એપીએમસીમાં જે હડમડા જોઈ, પણ એ બાબતે આપણે સિદ્ધપુરમાં એવું તો કડદા જેવું તો કંઈ છે નહીં, પણ અહીંયા અલગ ટાઈપનો કડદો છે. તમને વિગતવાર માહિતી આપું એ પહેલાં આપણે જણાવીએ કે અમે થોડા દિવસ પહેલાં સિદ્ધપુર એપીએમસીમાં આરટીઆઈથી માહિતી માગી હતી એમના 3 વર્ષના ખર્ચાની. તો જવાબ આલ્યો કે અમે આરટીઆઈ એક્ટ અંતર્ગત નથી આવતા. અપીલ કરી રજિસ્ટ્રારમાં, સેમ જવાબ, આરટીઆઈ અંતર્ગત નથી આવતા. અમારા સાથી મિત્ર એક બીજા છે, એમને સચિવમાં અપીલ કરી. એપીએમસી જે સંચાલન કરે છે એ સચિવને ત્યાં એગ્રી કોમોડિટીઝ ત્યાં કરી, તો ત્યાંથી એમને સકારાત્મક જવાબ મળ્યો અને એમના ફેવરમાં હુકમ થયો કે ભાઈ ના, તમારી જોડે જે અવેલેબલ માહિતી છે એ માહિતી તમારે આપવી પડશે.
એ પૂરી પાડો.
પણ સાહેબ, તમે આ લોકોની નઠુરતા જુઓ, આ એપીએમસી વાળાની નઠુરતા જુઓ. તમે જનહિતમાં પ્રજાના પૈસાનો વહીવટ કરી રહ્યા છો. તમારે માહિતી આરટીઆઈ એક્ટ અંતર્ગત આવો કે ના આવો, તમારે બતાવવી જ જોઈએ. અને એવું તમારે છુપાવવા જેવું શું છે તો તમે છુપાઈ રહ્યા છો?
તમે પ્રમાણિક છો તો કેમ નથી આપતા?
પણ અહીં તો કોના બાપની દિવાળી? કારણ કે પાછું શું કર્યું, માહિતી તો નથી આપવી અને પાછું એમને કેસ દાખલ કર્યો, માહિતી ના આપવી પડે એના બાબતે, અને એ બી પ્રજાના પૈસે.
યસ. શેનો કેસ દાખલ કર્યો એમને?
આરટીઆઈ માહિતી અમારે નથી આપવાની થતી એવો દાખલ કર્યો, જે સચિવે હુકમ કર્યો તો એના વિરુદ્ધમાં.
બોલો.
હવે આ બધું આરટીઆઈ ને બધું કેમ કરવું પડે છે? આમ તો અમારે કંઈ ખાસ કરવાનું થતું નથી, પણ આ લોકો અમને મજબૂર કરી રહ્યા છે કે તમે જાગો અને હવે કંઈક બોલો, એટલે હવે મારે મજબૂરીમાં બોલવું પડશે. તમે આ શેડ જોઈ શકો છો પાછળ. આ શેડની અંદર એપીએમસી ને ગુજરાત ગવર્મેન્ટ 50% સબસિડી આપે છે.
હમ હમ
તો આ શેડને કોઈ પણ પ્રકારની સબસિડી વગર સિદ્ધપુર એપીએમસી એ બનાવી દીધો. હવે કેમ આમ કર્યું આ જોવાનો વિષય છે, કારણ કે 50% સબસિડી મળતી હોય તો ગુજરાત સરકારની પહેલા સબસિડી લેવી જોઈએ. પણ ત્યાં પ્રોબ્લેમ એવો હતો કે ત્યાં પ્રોટોકોલ ફોલો કરવો પડે, ટેન્ડરિંગ કરવું પડે, એના નીતિ નિયમો પાલન કરવા પડે, વેલ્યુએશન રિપોર્ટ મૂકવા પડે. અહીં તો બધું એવું મૂકી દીધું. ટેન્ડર કરતા તો એના ચુકવણી વધારે થઈ છે.
ટૂંકમાં ટેન્ડર કર્યું છે ખરા?
ટેન્ડર એટલે મતલબ ઇન્ટરનલ પ્રોસેસ છે, ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે પ્રોસેસ નથી. અને બધું નેવે મૂકીને આ વહીવટ કરી નાખ્યો.
કોના બાપની દિવાળી?
પ્રજાની દિવાળી બધી.